નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં આપ દર્શક મિત્રોનું સ્વાગત છે. ફરીથી અરબ સાગરના દરિયામાં મજબૂત અને તીવ્ર ફેંગલ નામનું વાવાઝોડું ઘાતક સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે અરબ સાગરના દરિયાની અંદર આ ફેંગલ નામના વાવાઝોડાનો સાયક્લોનિક સર્ક્યુલેશનનો સ્ટ્રફ અને અત્યારે મજબૂત ઘેરાવો આ વિસ્તારોમાં ઘેરાતો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાત ઉપર અત્યારે વાદળ છવાયું વાતાવરણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. વાવાઝોડાને લઈને આજે કયા કયા રાજ્યોની અંદર જોવા મળશે અસર, ગુજરાતના વાતાવરણમાં વાવાઝોડાને લઈને કેવા પલટા આવી શકે છે, ગુજરાત ઉપર ઠંડીની સાથે માવઠા અંગે શું શું નવી આગાહી કરવામાં આવી છે અને ગુજરાત ઉપર અત્યારે બે મજબૂત સિસ્ટમની પટ્ટીઓ લંબાયેલી જોવા મળી રહી છે. સાથે જ અત્યારે જે ફેંગલ નામનું વાવાઝોડું અરબ સાગરમાં જોવા મળ્યું છે તે કઈ દિશા તરફથી આવ્યું છે અને હવે આગામી દિવસોની અંદર કઈ દિશા તરફ આગળ વધતું જોવા મળવાનું છે, જેને લઈને ગુજરાતના વાતાવરણમાં આજથી હજી પણ આગામી 5 દિવસોની અંદર કેવા પલટાવ આવતા જોવા મળી શકે છે અને કયા કયા જિલ્લાઓમાં વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાનું જોર ગુજરાતમાં વધતું જોવા મળશે, જેની જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત વિગતસર અપડેટ આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. સૌપ્રથમ મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપર અત્યારે વાદળોના ઝુંડ ઘેરાઈ રહેલા જોવા મળ્યા છે અને વાદળોના ઝુંડના કારણે ગુજરાતની અંદર ફરીથી ઘોર અને કાળો અંધકાર ફેલાતો હોય તેમ વાદળોની તીવ્ર અસર ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. હાલ ગુજરાતની અંદર ઠંડીનો પારો ગગડતો જોવા મળી રહ્યો છે અને ગુજરાતની અંદર 17 ડિગ્રીથી 20 ડિગ્રી સેલ્સિયસ સુધીની ઠંડી ઠેર ઠેર વિસ્તારોમાં પડતી જોવા મળી રહી છે. માહિતી સૌપ્રથમ વાવાઝોડાની જો મેળવવામાં આવે તો જાણી લો મિત્રો, કારણ કે આ વાવાઝોડું જે અત્યારે અરબ સાગરમાં જોવા મળ્યું છે તે વાવાઝોડું સૌપ્રથમ બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલું જોવા મળ્યું હતું. બંગાળની ખાડીના દરિયામાંથી આ વાવાઝોડું ધીમી ગતિએ આગળ વધીને 1 ડિસેમ્બરના રોજ દક્ષિણી ભારતના વિસ્તારની અંદર પોંડુચેરીની અંદર સૌપ્રથમ આ ફેંગલ નામનું વાવાઝોડું ત્રાટકેલું જોવા મળ્યું હતું. ત્યાંથી આ વાવાઝોડું 2 તારીખના રોજ બેંગલુરુના વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળ્યું હતું અને 3 તારીખના રોજ મંગલુરુના વિસ્તારો અને 4 તારીખના રોજ અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અને આજ રોજ આ વાવાઝોડું અરબ સાગરના મધ્ય ભાગોની અંદર પહોંચીને પોતાનું સાયક્લોનિક સર્ક્યુલેશન આ વિસ્તારોમાં મજબૂત બનાવતું આ ફેંગલ નામનું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. અને ફેંગલ નામના વાવાઝોડાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમનો ઘેરાવો અત્યારે લંબાયેલો જોવા મળી રહ્યો છે અને ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો અત્યારે આ ફેંગલ નામનું વાવાઝોડું પોતાની તરફ ખેંચતું જોવા મળી રહ્યું છે અને જેને લઈને ફેંગલ વાવાઝોડાની તીવ્ર અસરો આ સંપૂર્ણ વિસ્તારોમાં ભયંકર અસરો વધતી જોવા મળી છે અને દરિયાની અંદર તોફાની પવનો ફૂંકાતા હોય તેમ અત્યારે અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારો, ઓમાનના વિસ્તારોથી લઈને યમાનના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેને લઈને અત્યારે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને હલચલ વધવાની સાથે ગુજરાતની અંદર આજે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે અને ઠંડીની સાથે ગુજરાતમાં હળવા માવઠા પડવા અંગે પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓને લઈને આજરોજ દર્શાવવામાં આવી રહી છે, જેમાં સૌપ્રથમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓથી લઈને સૌરાષ્ટ્રનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર અને કચ્છના વિસ્તારોમાં આજે વાદળો ઘેરાતા જોવા મળી શકે છે અને નવી નકોર આગાહી પ્રમાણે એકાએક મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળોના ઝુંડ છવાતા જોવા મળવાના છે, જેમાં આમોદના વિસ્તારથી લઈને ભરૂચનો વિસ્તાર, રાજપીપળાના વિસ્તારથી લઈને ડેડિયાપાડા, નર્મદાના પંથકોની અંદર, સુરતના વિસ્તારથી લઈને તાપી, નવસારી, ડાંગને વલસાડના વિસ્તારની સાથે આહવાનો વિસ્તારને વ્યારાના વિસ્તારોમાં આજે ઠંડીનો ચમકારો વધતો જોવા મળી શકે છે અને ઠંડીની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો આજે ઠંડીના પ્રમાણની અંદર વધારો જોવા મળશે જેવી આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. જોકે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઠંડીનો પારો ધીમી ગતિએ ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેમાં ભાવનગરના જિલ્લાની અંદર અત્યારે 21 ડિગ્રી, સોનગઢની અંદર 20, પાલીતાણાની અંદર 21, ખડસલિયાની અંદર 22 ડિગ્રી, ગઢડાની અંદર અત્યારે 21 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. પાલીતાણામાં 22, અમરેલીમાં 21, કુંડલાની અંદર 20, મહુવાના પંથકોની અંદર 23 ડિગ્રી, રાજુલાની અંદર 23, તુલસી શ્યામની અંદર 22, તો ધારીના વિસ્તારની અંદર 19 ડિગ્રી, બગસરાના વિસ્તારની અંદર 20, વિસાવદરની અંદર 20, જુનાગઢની અંદર 20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર, કેશોદના પંથકોની અંદર 20, માંગરોળમાં 22, વેરાવળથી લઈને કુંડલાના વિસ્તારને ઉનાના વિસ્તારની અંદર 20 ડિગ્રીથી લઈને 23 ડિગ્રી સેલ્સિયસનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. કડાચના વિસ્તારની અંદર 21, ઉપલેટાની સાથે જેતપુરની અંદર 20, કુતિયાણાની અંદર 21, પોરબંદરની અંદર 22 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ આવ્યું છે. સાથે સાથે ભાણવડના વિસ્તારની અંદર 19, લાલપુરના વિસ્તારની અંદર 17, કાલાવડની અંદર 17, ખંભાળિયાની અંદર 18 ને ભાટિયાની અંદર 19 ડિગ્રી સેલ્સિયસ અત્યારે ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે. દેવભૂમિ દ્વારકાને ઓખા બંદરની અંદર 22થી 24 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાઈ આવ્યું છે. જામનગરની અંદર 18, ધારીના વિસ્તારથી લઈને સાવડીના વિસ્તારોની અંદર 16થી 17, રાજકોટની અંદર 19, ચોટીલાની અંદર 18, થાનની અંદર 16, વાંકાનેરના વિસ્તારોની અંદર 17, મોરબીની અંદર 17 અને સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર 17થી લઈને 18 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળી રહ્યું છે. આમ ઉત્તરી સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર ઠંડી વધતી જોવા મળી રહી છે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અરબ સાગરના દરિયામાંથી આવતો તોફાની પવન ટકરાતો હોવાના કારણે સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર પવનની ઝડપની અંદર અત્યારે મોટા બદલાવ આવવાની 60થી લઈને 65 ડિગ્રી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવન ફૂંકાવાની શરૂઆત અત્યારે જોવા મળી રહી છે. અને ગુજરાતની અંદર વાદળોના ઝુંડ ઘેરાતા હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધકાર સાથે અત્યારે કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ઘેરાઈ રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં પણ ખાસ કરીને રાપર, ગાંધીધામ, ખાવડ, બારડોલીના વિસ્તારથી લઈને માંડવીના પંથકો, લખપતના વિસ્તારથી લઈને નળિયાના વિસ્તારોની અંદર આજરોજ ઘોર અંધકારની સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે ઠંડીના પ્રમાણની સાથે માવઠું અને કમોસમી વરસાદનું મોટું સંકટ કચ્છ ઉપર ઘેરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ આજે માવઠાની હળવી અસરો જોવા મળવાની છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ઠંડીના ચમકારા સાથે કમોસમી વરસાદની ધીમી ગતિએ અસરો વધતી જોવા મળી શકે છે. જો કે મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ નજર કરવામાં આવે તો અહેમદાબાદના જિલ્લાની અંદર પણ ધીમી ગતિએ ઠંડીનો પારો અત્યારે વધતો જોવા મળી રહ્યો છે. ધોળકાના વિસ્તારની અંદર 18, અહેમદાબાદની અંદર 20, નડિયાદની અંદર 18, ખંભાતના પંથકોની અંદર 20, વડોદરાની અંદર 21 ડિગ્રી, બોડેલીના વિસ્તારની અંદર 20, દાહોદના વિસ્તારની અંદર 18, લુણાવાડાની અંદર અને ગોધરાના વિસ્તારની અંદર 19થી 20 ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળ્યું છે. ખેડા, પંચમહાલ અને મહીસાગરની સાથે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત સિસ્ટમનો ઘેરાવો અત્યારે સક્રિય બનીને અસરો દર્શાવતો હોય તેમ અને તમે લાઈવ જોઈ શકો છો કે ગુજરાત ઉપરથી એક મજબૂત સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી રહી છે અને આ સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી આવી રીતની આગળ વધતી જોવા મળી રહી છે. અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આ સિસ્ટમની સ્ટ્રફ લાઇનને જોતા ફરીથી મેઘરાજા ગુજરાતની અંદર અનેક જિલ્લાઓમાં આંધી તુફાન વંટોળ સાથે અને ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવો વરસાદ વેરી શકે છે તેવું પણ પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર થરાદના પંથકની અંદર સૌથી વધારે ઠંડી, જેમાં 15 ડિગ્રી, રાણપુરના વિસ્તારોની અંદર 16, ખેડબ્રહ્માની અંદર 15, રાધનપુરની અંદર 16, મહેસાણાની અંદર 16 અને હિંમતનગરના વિસ્તારોની અંદર 16. આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ઠંડીનો પારો સૌથી વધારે ગગડેલો જોવા મળ્યો છે અને 15 ડિગ્રીથી લઈને 16 ડિગ્રી સેલ્સિયસનું તાપમાન અને ટેમ્પરેચરની સાથે ઠંડીનું પ્રમાણ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. આમ અત્યારે બંગાળની ખાડીમાંથી આવેલું અરબ સાગરમાં ફેંગલ નામના વાવાઝોડાની અસરોને લઈને અનેક રાજ્યોની અંદર મોટા પલટાવ જોવા મળ્યા છે, જેમાં ગુજરાતના વાતાવરણની અંદર એકાએક પલટા આવવાની સાથે ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ગુજરાત પર રીતસરનું માવઠાનું મોટું જોર વધતું જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત મુંબઈના વિસ્તારથી લઈને બેંગલુરુના વિસ્તારોની અંદર બેંગલુરુના વિસ્તારથી લઈને મદુરાઈનો વિસ્તાર, હૈદરાબાદથી લઈને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર અને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. અને અત્યારે અરબ સાગરના દરિયાની અંદર હાહાકાર મચાવી રહેલું ફેંગલ નામનું વાવાઝોડું હજી પણ ઘાતક સ્વરૂપ ધારણ કરતું જોવા મળી રહ્યું છે. અને બંગાળની ખાડીના દરિયામાંથી પણ ભેજયુક્ત પવનો આ ફેંગલ નામનું વાવાઝોડું પોતાની તરફ તીવ્ર પવનો ખેંચતું જોવા મળી રહ્યું છે. અને ગુજરાત ઉપરથી પણ તોફાની પવનોની લહેર અત્યારે અરબ સાગરના દરિયાની અંદર એકઠી થતી જોવા મળી રહી છે. અને આ સિસ્ટમનું પરિભ્રમણ સતત અરબ સાગરના દરિયાની અંદર મજબૂત બનતું હોવાના કારણે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને હજી પણ આવનાર 5 દિવસોની અંદર આંધી, તુફાન, વંટોળ સાથેને ભારે પવનની તીવ્રતા સાથે માવઠાનું સંકટ ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે.